જિદ્દી હતી તો કોઈ ગુસ્સેલ, કોઈ રોતડી તો કોઈ ડિમાન્ડિંગ. કોઈએ મને ના સમજ્યો, મારી માટે થોડું પણ બદલાવા તૈયાર નહોતી. કોઈ જ પરફેક્ટ નહોતી.
કોઈ પરફેક્ટ હોતું જ નથી. તું છે? બે ઇમ્પરફેક્ટ માણસો ભેગા થઈને જ પરફેક્ટ બનતા હોય છે. ચાર છોકરીઓ બદલીને એની જગ્યાએ તારે બદલાવાની જરૂર હતી. રીલ નથી આ કે ના ગમી તો સ્ક્રોલ કરી દીધી. રિયલ લાઈફ છે. સોશિયલ મીડિયામાંથી બહાર નીકળીને સોશિયલ લાઈફ પર જ્યારે તું ફોકસ કરીશ ને ત્યારે તને સમજાશે કે તું માણસ શોધે છે, પ્રેમ નહીં. ને હું પ્રેમ શોધું છું ને એટલે જ મૂવ ઓન થવાની વાત કરું છું, સમજો?
બે તારા તો બૂચ મારી લીધા દોસ્ત, સખત લઈ પાડ્યો તને.
એણે લઈ પાડ્યો અને હું લપેટાઈ ગયો યાર.